જિલ્લાની શાળાઓમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દેશભક્તિને ઉજાગર કરતી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. જામનગર જિલ્લાની શાળાઓમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દેશભક્તિને ઉજાગર કરતી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન હેઠળ જિલ્લાની 566 પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં તારીખ 6થી 12 દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. કુલ 22,600થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ કાર્યક્રમોમાં ભાગ લીધો છે, જેમાં ફૂલોની રંગોળી, તિરંગા વિષયક ક્વિઝ અને ધ્વજ ચિત્રકામ જેવી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ તિરંગાની થીમ પર આકર્ષક રંગોળીઓ બનાવીને પોતાની સર્જનાત્મકતાનો પરિચય આપ્યો હતો. આ સ્પર્ધાઓ ઉપરાંત વિદ્યાર્થીઓએ દેશની સુરક્ષા માટે સરહદ પર તૈનાત વીર સૈનિકોને પોસ્ટકાર્ડ મોકલીને તેમનો આભાર માન્યો હતો અને તેમને પ્રોત્સાહિત કર્યા હતા.